નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 16 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
અબડાસામાં પિંગલેશ્વર બીચના વિકાસ માટે સરકારે 5 કરોડ રૂપિયા ફાળવ્યા. અબડાસામાં પ્રવાસનને વેગ આપવા છેલ્લા લાંબા સમયથી પિંગલેશ્વર બીચને વિકસાવવાની ચર્ચા ચાલતી હતી. અંતે રાજ્યના પ્રવાસન વિભાગે પ્રથમ તબક્કે રૂપિયા 5 કરોડની ફાળવણી કરી છે, જેને સૈદ્ધાંતિક મંજૂરી પણ મળી ગઈ છે. કચ્છના ધાર્મિક સ્થાનકો તથા પ્રવાસન ધામોના વિકાસથી યાત્રી પર્યટકો માટે કચ્છને આકર્ષણ કેન્દ્ર બનાવવા સરકાર તથા પ્રવાસન વિભાગ દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. તે પૈકી અબડાસા વિધાનસભાના ધારાસભ્યએ અબડાસાના પિંગલેશ્વર દરિયાકાંઠે સુવિધાઓ ઊભી કરવા માટે દરખાસ્ત કરી હતી. પ્રથમ તબક્કામાં રૂપિયા 5 કરોડની ગ્રાન્ટ ફાળવણીને સૈદ્ધાંતિક મંજૂરી મળી છે. સરકારના પ્રવાસન વિભાગને વિકાસ કામ માટે દરખાસ્તની તાત્કાલિક અસરથી કામ મંજૂર થયા છે. આ કામ માટે આગળની કામગીરી કરવા બાબત કચ્છ કલેક્ટર દ્વારા નિયમાનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવું પ્રવાસન વિભાગની યાદીમાં જણાવાયું હતું.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.